માણસાના દંપતીને ઈરાનમાં બંધક બનાવવાના કેસમાં મોટી કાર્યવાહી, ગાંધીનગર પોલીસને મોટી સફળતા મળી છે. ગાંધીનગર પોલીસે દિલ્હીથી શરીફ ખાન નામના આરોપીની ધરપકડ કરી છે. ઓસ્ટ્રેલિયા મોકલવાનું કહીને બેંકોકમાં 4 લોકોનું અપહરણ કરાયું હતું અને દંપતીને માર મારતો વિડીયો સંબંધીઓને મોકલીને રૂપિયાની ઉઘરાણી કરી હતી, માંગણી કરી હતી. ખંડણીની રકમ મળી જતા તમામ બંધકોને મુક્ત કરવામાં આવ્યા હતા. વધુ વિગતો સાથે સંવાદદાતા અનિતા આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અનિતા, આ કેસમાં મોટો ખુલાસો થયો છે કે ઓસ્ટ્રેલિયા મોકલવાને બદલે બેંકોક મોકલ્યા અને એ મેઇન જે આરોપી છે તેની પણ ધરપકડ થઈ છે. શું વધુ વિગતો?
જે ખાસ તો જે પ્રકારે માણસાના જે બાપુપુરા ગામના એક દંપતી સહિત 4 જે વ્યક્તિઓને ઓસ્ટ્રેલિયા જવાનું કહીને જે પ્રકારે ઈરાનની અંદર તેઓને બંધક બનાવીને 2 કરોડની ખંડણીની માંગ કરવામાં આવી હતી. આ કેસમાં આજે ગાંધીનગર એલસીબીને મોટી સફળતા મળી છે. તેમણે દિલ્હીથી જે એજન્ટ જે છે તેની ધરપકડ કરી છે. આ એજન્ટ દ્વારા આજે દંપતી અને 4 લોકોને તેણે વિદેશ મોકલવાની લાલચ આપી હતી અને ત્યારબાદ તેને ડાયરેક્ટ બેંકોક થ્રુ જે ઈરાન મોકલી આપવામાં આવ્યું સામે આવ્યું છે. આ જે એજન્ટ જે છે જરીક અહેમદ ખાન, તેની હાલ જે દિલ્હીથી એલસીબી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ એજન્ટ મૂળ ઉત્તરાખંડનો રહેવાસી છે અને છેલ્લા ઘણા સમયથી દિલ્હીની અંદર વિઝાનું કામ કરતો હોવાનું સામે આવ્યું છે. ખાસ તો જે પ્રકારે એલસીબીની તપાસમાં ખુલાસો થયો છે કે જે બાપુપુરા ગામના જે દંપતી હતા તેને પહેલા તો દિલ્હીથી આ એજન્ટનો સંપર્ક થયો હતો અને ત્યારબાદ એજન્ટ દ્વારા ફ્લાઇટમાં બેંકોક, દુબઈ અને તેહરાન ખાતે તેને લઈ જવામાં આવ્યો હતો અને તેહરાન એરપોર્ટ ઉપર જ્યારે તેઓ ઉતર્યા હતા ત્યારે ટેક્સી બાદ તેનું બેસાડીને તેઓનું અપહરણ કર્યું હતું અને તેમને માર મારતો એક વિડીયો બનાવીને 2 કરોડની ખંડણી માંગવામાં આવી હતી. આ જે વિડીયો હતો તે ખૂબ જ વાયરલ થયો હતો, કારણ કે આજે નગ્ન કરીને કેટલાક યુવકોને માર પણ મારવામાં આવતો હતો. હાલ તો સમગ્ર નેટવર્કને લઈને એલસીબીએ તપાસ કરતા દિલ્હીનો જે એજન્ટ છે તે અત્યારે ઝડપાઈ ચૂક્યો છે અને તેની સાથે સંકળાયેલા અન્ય એજન્ટોની શોધખોળ કરવામાં આવી રહી છે.
જી અનિતા.
જી.
જી અનિતા, આભાર સમગ્ર માહિતી બદલ.